માન્ય શ્રી કમલેશભાઈ પટેલ.
માન્ય અધ્યક્ષશ્રી, ડિસિલ્ટિંગની કામગીરી ક્યારે પૂર્ણ થશે, કેટલા વર્ષે આ કામગીરી હાથ ધરવામાં આવી અને આ કામગીરીથી જે કનેવાલ તળાવની સંગ્રહ શક્તિમાં વધારો થશે, એ વધારો થવાથી મારા વિસ્તાર પેટલાદ મત વિસ્તારમાં પેટલાદ શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારને સરફેસ પાણીનો જથ્થો આપવા માટેની કોઈ યોજના બનાવવા માગો છો અને આપવા માગો છો કે નહીં?
માન્ય અધ્યક્ષ, હમણાં મેં પહેલાં માન્ય સભ્યશ્રીના જવાબમાં આપ્યું કે આ તળાવ માન્ય અધ્યક્ષ ખૂબ વર્ષો પહેલાં બનેલું છે, એટલે લગભગ 17થી 18% જેવું ડિસિલ્ટિંગ થઈ ગયેલું હતું. એને મૂળ સ્થિતિમાં લઈ જવા માટે જેટલો કાંપ કાઢવાનો છે એ માટેની આ સ્કીમ યોજના બનાવી છે. લગભગ માન્ય સભ્યશ્રીને કદાચ એમની યાદમાં તો નહીં હોય, આ મેં ડિસિલ્ટિંગ માટેનું માન્ય મુખ્યમંત્રી સાહેબે જે પ્રમાણે સૂચના આપી એને નિર્ણયમાં લઈને સાહેબ આને ડિસિલ્ટિંગ કરી રહ્યા છે. ત્યારે આમાંથી મૂળ ત્રણ હેતુ માટે એમાં એનું પાણી વપરાય છે. એક તો સિંચાઈના હેતુ માટે આપણે વાપરીએ છીએ, બીજું પીવાના પાણી માટે અને મત્સ્ય ઉદ્યોગ માટે. હમણાં માન્ય સભ્યશ્રી જે પ્રમાણે કીધું, કનીવાલ તળાવ મારફતે જે આસપાસના સિંચાઈના જે ગામડાઓમાં પિયતનું પાણી જાય છે એવા ગામડાઓ છે. માન્ય અધ્યક્ષ, રેલ, પાદરા, ખાખસર, રોહિણી, વલ્લી, વરસડા, ઈસનપુર અને ઇન્દ્રજ વગેરે ગામોમાં લગભગ 1436 હેક્ટર વિસ્તારમાં આ સિંચાઈનું પાણી માન્ય અધ્યક્ષશ્રી એમાં જાય છે, આપીએ છીએ. પીવાના પાણીના હેતુ માટે માન્ય અધ્યક્ષશ્રી જે જગ્યાએ પાણી આપીએ છીએ એમાં કનીવાલ તળાવમાં પીવાના પાણીના હેતુસર ત્રણ પાણી પુરવઠાની યોજનાઓ માન્ય અધ્યક્ષશ્રી આમાં બનેલી છે. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકના જૂથ પાણી પુરવઠા યોજના, પછી બીજી ખંભાતની નગરપાલિકા માટેની, માન્ય અધ્યક્ષશ્રી સૌરાષ્ટ્રમાં જે પીવાનું પાણી લઈ જઈએ છે, આમ ત્રણ યોજના બનેલી છે. માન્ય અધ્યક્ષશ્રી, એમાં ખાસ કરીને જે ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકના મિલરામપુરા જૂથ પાણી પુરવઠા યોજનામાં દરરોજનું માન્ય અધ્યક્ષ 7.04 એમએલડી પાણી ઉપાડીએ છીએ. એવું ગોરાડ જૂથ પાણી પુરવઠા યોજના દ્વારા દૈનિક 2.11 એમએલડી જેટલું પાણી ઉપાડીએ છીએ. માન્ય અધ્યક્ષ, ભાલ વિસ્તારમાં જે ખાસ કરીને પીવાના પાણીની સમસ્યા છે એને પણ અહીંથી આ યોજના બનેલી છે. પ્રદેશ પાણી પુરવઠા યોજના મારફતે 7.49 એમએલડી જેટલું પાણી અને તારાપુર તાલુકાના 42 ગામો, ખંભાત તાલુકાના 49 ગામો અને પેટલાદ તાલુકાના 2 ગામોને આમ પરા વિસ્તાર સહિતના અહીંથી આપણે પીવાનું પાણી પૂરું પાડીએ છીએ. માન્ય અધ્યક્ષશ્રી, આણંદ જિલ્લાના ખંભાત નગરપાલિકા પાણી પુરવઠા યોજના દ્વારા આ કનીવાલ પમ્પિંગ સ્ટેશનના મારફતે અહીંથી 8 એમએલડી જેટલું પાણી ખંભાત નગરપાલિકા શહેર માટે પણ ઉપાડે છે. માન્ય અધ્યક્ષશ્રી, કનીવાલ તળાવ મારફતે ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર GWIL પાણી પુરવઠા જે સંસ્થા મારફતે માન્ય અધ્યક્ષ સૌરાષ્ટ્ર પાઇપલાઇન યોજના દ્વારા દૈનિક મહત્તમ 248 જેટલા એમએલડી જેટલું પાણી અહીંથી ઉપાડવામાં આવે છે. માન્ય અધ્યક્ષશ્રી, અહીંથી આણંદ સહિતના કુલ 9 શહેરોને જ્યાંથી એ વિસ્તારમાં આવતા ગ્રામ્ય વિસ્તારમાં પણ પાણી પૂરું પાડવામાં આવે છે. માન્ય અધ્યક્ષ, એમાં અમદાવાદ, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ભાવનગર, બોટાદ, ગીર ગઢડા, ગીર સોમનાથ, પોરબંદર અને આણંદ. માન્ય અધ્યક્ષશ્રી, આ વિસ્તારોની અંદર અહીંથી પાણી આપણે સૌરાષ્ટ્ર વિસ્તારમાં પણ લઈ જઈએ છીએ. માન્ય અધ્યક્ષશ્રી, મારે એક યાદી એટલા માટે કરાવી છે કે જ્યારે એમ પહેલાં હું આ ગૃહનો વિપક્ષમાંથી ધારાસભ્ય હતો માન્ય અધ્યક્ષશ્રી, ત્યારે મારે પીવાના પાણીની ખૂબ મુશ્કેલી હતી, મારા ખાસ કરીને રાજકોટ જિલ્લામાં. માન્ય અધ્યક્ષશ્રી, મારે એટલે એને યાદ કરવા જોઈએ કે માન્ય મુખ્યમંત્રી તરીકે કેશુભાઈ હતા અને પાણી પુરવઠા મંત્રી તરીકે નરોત્તમભાઈ હતા. અને અધ્યક્ષશ્રી, એ વખતે અહીંથી મેં એક પ્રશ્ન પૂછેલો અને એને કારણે જે તે વખતે નરોત્તમભાઈએ આ સૌ પ્રથમ યોજના અહીંથી મહીપરિયત યોજના બનાવીને સાહેબ, માન્ય અધ્યક્ષશ્રી, આ પાણી અમને સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ વખત મારા જસદણની અંદર પાણી આ પાઇપલાઇન મારફતે મળેલું. એટલે હું એમને યાદ કરું છું કે જેમણે હું વિપક્ષનો એ વખતે ધારાસભ્ય હોવા છતાંય અમને જસદણની પહેલું વહેલું આ યોજના બનાવી પાણી આપ્યું. એટલે માન્ય અધ્યક્ષશ્રી, આજે સૌરાષ્ટ્રની 9 જિલ્લામાં, આણંદ સહિતના 9 જિલ્લામાં અહીંથી પીવાનું પાણી આપણે આપીએ છીએ. માન્ય અધ્યક્ષ, છેલ્લે મત્સ્ય ઉદ્યોગ માટે પણ અહીંથી આ તળાવમાંથી આ યોજનાનું ઉદ્યોગ તરીકેનું મત્સ્ય ઉદ્યોગનો પણ ઉપયોગ થાય છે.